તો જય માતા મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી અમારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ખેતરમાં આવી જઈએ અને આજે આપણે બનાવવાના છે લીલા મગનું શાક અને સાથે રોટલી. તો આજે મોજ કરવાની મિત્રો, તો વ્લોગમાં બન્યા રહેજો તાન. તો મિત્રો, તમે જો આપણે લીલા મગ લાવી દીધા, આમ ફટાફટ આપણે ફોલવાય મંડી જઈએ. તો આપણે આજે બે જણ જ છીએ એટલે આપણે ફટાફટ આપણે લીલા મગનું શાક નહીં બનાવીએ, તો વ્લોગમાં બન્યા રહેજો તાન. તો મિત્રો, તમે જો આપણે ખાસા મગ ફોલી દીધા અને હજુ આપણે આટલા મગ ફોલવાના બાકી. તો હજુ ફટાફટ આપણે ફોલીને આપણે બધું બનાવવાની તૈયારી કરીએ તાન. તો મિત્રો, તમે જો આપણે વૈકન મગ ફોલાવીને આપણે આ બધી શાકભાજીની ગ્રેવી બનાવવાની તૈયારી કરીએ તાન. તો બ્લોગમાં બન્યા રહેજો તાન. મિત્રો, તમે જો આપણે ડુંગળી, ટોમેટું અને આદુનો પેસ્ટ કમ્પ્લીટ તૈયાર કરી દીધો અને આપણે મરચો કમ્પ્લીટ કરી દીધો અને આમાં આપણે તમે જો મગે આપણે ફોલિંગ કમ્પ્લીટ કરી દીધા. તો આપણે તમે ફટાફટ વઘાર કરીને બધું તૈયારી કરીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તમે જો આપણે દેવતાએ લગાવી દીધી, કળીને મેળ દીધું અને આપણે લીલા મગનું શાક બનાવવાનું, એટલે આપણે ત્યાં પહેલો વઘાર કરી દઈએ તાન. તો આપણે પહેલાં અંદર તેલ એડ કરી દઈએ તાન. તો મિત્રો, આપણો કમ્પ્લીટ તેલ ગરમ થઈ ગયું અને આમ ફટાફટ તમે જો મીઠું લેબડો, આપણે જીરું, ધોણા બધું એર્યું અંદર એડ કરી દઈએ તાન. આપણે પહેલાં મીઠું લેબડું એડ કર્યું અને અમે અંદર ધોણા એડ કરીએ તાન. લીલો મરચો એડ કરીએ તાન. અને અમે બધું કમ્પ્લીટ એડ કરી દીધું ને અમે અંદર આપણે ડુંગળીનો, ટોમેટાનો અને આદુનો પેસ્ટ આપણે અંદર એડ કરીએ તાન. તો મિત્રો, જો આપણે આ પેસ્ટ કમ્પ્લીટ થોડી વાર ચડી જાય એટલે પછી અંદર મસાલા અને પછી મગ, લીલા મગને બધું એડ કરશું તાન. અંદર થોડું મીઠું એડ કરીએ તાન.
તો મિત્રો, આપણે ફટાફટ મેઠું એડ કરી દીધું ને આમ થોડી વાર આમ ચડીએ હતા ને પેસ્ટને, તો બ્લોગમાં બન્યા રહી. કમ્પ્લીટ ચડીને તૈયાર થઈ ગયો. તો આમ ફટાફટ અંદર તમે મસાલા એડ કરીએ હતા આપણે. મિત્રો, તમે ફટાફટ આપણે મસાલા બધા એડ કરી દીધા. આમ ફટાફટ આ બે ત્રણ બધું મિક્સ કરી દઈએ હતા.
તો મિત્રો, હું અહીંયા ઉતાર લોટ બાંધ દઉં.
મિત્રો, જો આપણું બધું પેસ્ટ ને મસાલા બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયો અને બધા ફટાફટ અંદર મગ એડ કરી દઈએ. તો તના મગ લેતા હતા. તો મિત્રો, તમે જો આપણો મગ કમ્પ્લીટ લાવી દીધા, ફટાફટ એડ કરી દઈએ હતા. તો મિત્રો, તમે જો આપણે લીલા મગ કમ્પ્લીટ એડ કરી દીધા. તમે કદી આવું શાક લીલા મગનું કદી ઘેર નહીં બનાવ્યું હોય તો આપણે આજ બનાવીએ, તમે ઘેર બનાવજો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જો આપણે લીલા મગનું શાક આમ ફટાફટ તૈયાર થઈ જવા આવ્યું હોય, તૈયાર થઈ જાય એટલે આપણે ફટાફટ પછી રોટલીઓ બનાવવાની તૈયારી થતા હતા. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ફટાફટ લીલા મગનું શાક તૈયાર થઈ ગયું. તો આમ એને ફટાફટ આપણે ઉતારી દઈએ હતા. શાક બાક કમ્પ્લીટ ઉતારી દીધું લીલા મગનું અને અંદર આમ ફટાફટ ત્યાં કોથમીર એડ કરીએ હતા. અને આપણો મિત્રો ત્યાં પેલી બાજુ રોટલીઓ તૈયાર થઈ. આપણે ફટાફટ આમ કોથમીર એડ કરી દીધી. આ શાક હવે ઠંડુ થાય, એકન તવી ગરમ થાય, એકન રોટલી બને એટલે આપણે ત્યાં બધો ટેસ્ટ કરીને જોશું કે લીલા મગનું શાક કેવું બન્યું. તો વ્લોગમાં બન્યા રહેજો તાર. તો મિત્રો, તમે જો આપણે પહેલી રોટલી નાખી દીધી, આમ ફટાફટ હારી રોટલી ચડાવીએ તાન. મિત્રો, તાન આપણે પહેલી રોટલી કમ્પ્લીટ તૈયાર થઈ જઈએ ને હું તાને ફટાફટ એને ઉતારી દઈએ. આમાં આપણે બીજી રોટલી કમ્પ્લીટ તૈયાર થઈને આવી જઈએ, આપણે એને મિલ દઈએ તાન. આપણે છેલ્લી રોટલી કમ્પ્લીટ તૈયાર થઈ જઈ હે અને વરસાદે આવવા માંડ્યો થોડો થોડો, તો આપણે ફટાફટ તાન બધો ટેસ્ટ કરી દઈએ કે લીલા મગનું શાક કેવું બન્યું. તો મિત્રો, તમે જો આપણે લીલા મગનું શાક ને રોટલી બે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો. તો આમ ફટાફટ તાન આપણે બધો ટેસ્ટ કરીને કી કે કેવું બન્યો.
મિત્રો, આ લીલા મગનું શાક જબરજસ્ત બન્યું અને રોટલી ખાવાની મજા જ અલગ. તો આ બીજા આપણે એવાનો અનુભવ કી કયો, કેવું બન્યું?
મિત્રો, જબરજસ્ત બન્યું હોય, તમે એકવાર ઘેર બનાવીને ખાજો અને મજા જ આવી જાય. તો તમે એકવાર લીલા મગનું શાક ઘેર બનાવજો.
મિત્રો, ખત્રીમાં ખાવાની મોજ જ અલગ છે.
તો મિત્રો, આ વિડીયો જોવાય તો અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને આગળ શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
શેર જરૂર કરજો.
જય માતાજી.